દેખાય હો પણ જેવું છે કંઈક પગથિયા પગથિયા બધું તૂટી ગયેલું છે. જય માતાજી, જય મુરલીધર મિત્રો, કેમ છે બધા મજામાં ને? તો આપણે આજે આવ્યા છીએ ઉપરકોટ Junagadh. તો અમે આવ્યા છીએ મારો ભાઈબંધ પાર્થ મહેશવાણિયા અને મારો માસી, અને તમે ઓળખતા હશો અભય ચાવડા. તો ચાલો હવે આપણે જઈએ અંદર. અહીંથી અંદર જવાનું છે રસ્તો. આ નાની તોપ, આ બધી તોપ છે અહીંયા.
લે ભાઈ, મારો નાનો તો મારે આપવાનો છે આ.
અહીંથી તમે મિત્રો જોવો, આખું Junagadh સિટી દેખાય હો પણ. તો જોવો પણ બહુ મસ્ત વ્યૂ આવે અહીંથી. Junagadh આખું સિટી લખેલું છે ઉપરકોટ ફોરેટ એવું લખેલું છે નીચે અહીંયા. વાહ, બહુ મસ્ત નજારો છે અહીંથી. આ બધા અહીંયા ફોટો શૂટ કરે છે.
ભાઈનો થોડો ઘણો ઇંગ્લિશ કમજોર છે, પણ ચાલશે.
તો હવે મિત્રો હવે આગળ જાય છે. હવે અમને પણ નથી ખબર આગળ શું છે શું નથી બધું. હવે આ બધું છે અહીંનો નજારો, આ બધું જો આવું છે બધી. હવે જો આમ આગળ જાય છે જો, હવે આમાં ક્યાં પહોંચી આવે આમાં. તો મિત્રો રખડતા રખડતા અમે આગળ જતા હતા તો રસ્તામાં હવે અહીંયા આવ્યો છે એક આ નવઘણ કુવાનો બોર્ડ. ઓલા બે ક્યાં હોયા ગયા? એ ઓલા બે તો આગળ જો અહીં ઝૂમ કરીને બતાવો, અહીંયા આવતા રહ્યા. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ભાઈ બંધો. હવે જઈએ આપણે સીધા નવઘણ કુવાએ. આ બે તો કના મૂકીને આવતા રહ્યા, અહીંયા છે જ પહોંચી ગયા બે. આ બધું છે અહીંનો નજારો જોવો તો ખરી. આ છે ગાંડી ગીરની મોજ હો. બાકી આ બે તો અહીંયા બેઠા, આ તો કદાચ બે મને મૂકીને વયા ગયા કે બે. આ હું ગોતું આ બે ને ક્યાં ગયા એમ. હું ભાઈ બહેનો બધાને જોવા રહી ગયો, પેલા બધા ડિસ્કસ કરતા હતા કે મારે ક્યાં જવું. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ નવઘણ કુવાએ. તમે જોઈ શકો છો કે અહીંયા જો આ નવઘણ કુવાનું બધું અહીં લખેલું છે, વાંચી લેજો હિસ્ટ્રી. ને આ છે નવઘણ કુવો. આ આમાં દેખાય તમને કેમેરામાં તમને જેટલું દેખાય એટલું બહુ ઊંડો છે બાકી ઓ નવઘણ કુવો. તો હાલો મિત્રો જવું આપણે આગળ. હવે આ બધું છે અહીંનો વ્યૂ. વરસાદ પણ હા મંડાણો છે, બાકી નહીં એવો. તો હાલો હવે જઈએ આપણે આગળ. બોર્ડ આવ્યો પાછ પાછો નવાબી તળાવનો. તો હાલો હવે જઈએ, આ સાઈડ છે નવાબી તળાવ.
તો હાલો હવે જઈએ નવાબી તળાવે. અને અહીંયા પાછળ કોઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે છે, ઘટે નહીં જાય સોંગ વાગે અહીંયા. કેમેરા બેમેરા જોરદાર સિક્યુરિટી છે અહીંયા પણ નવ ઉપરકોટમાં. તો આ રસ્તો છે, જઈએ આપણે નવાબી તળાવ તરફ. તો હાલો જઈએ હવે નવાબી તળાવ હવે. તો વિડીયોમાં આગળ બનીએ. આમ આગળ આપણે નવાબી તળાવ તરફ. તો તમે જોઈ શકો છો આ નકરી હરિયાળી હરિયાળી દેખાય છે અહીંયા બધે નકરી. તમે જોવો ને આ ઉપરકોટમાં નકરી હરિયાળી છે અહીંયા. આ બધા ઝાડવા છે. તો આ ઓલી શું કે સંપો, અને અમારી ભાષામાં સંપો કે તમારે શું કે જે કમેન્ટ કરીને બતાવજો, કમેન્ટમાં કહેજો. અને તમારા ભાષામાં શું કે, અમારે તો સંપા કહે. અને અને અહીંયા રાત રસ્તા રસ્તામાં તમે જોવો ને તો સ્પીકર જ વાગ્યા રાખે અહીંયા. મસ્તીનો સોંગ વાગે, મસ્તીનું ગીત વાગે છે અને ચારે ઉપર કેમેરા જ છે આમાં. હવે બધો છે અહીંનો વ્યૂ. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ. આ તમે જોઈ શકો છો આ જૂના ચક્કી છે, અહીંયા છે અને એક અહીંયા છે. તો ભાઈ મિત્રો બતાવી છે, આમાં જૂના ચક્કીનું બધું લખેલું છે. આમાં તમે વિડીયો એક ઊભો રાખીને તમે જીરીક જોઈ લેજો, બરોબર. તો અહીંયા છે જૂના ચક્કી અને એક પાછળ છે જૂના ચક્કી. આ છે જો આ તમે જોઈ શકો છો, આ છે જૂના ચક્કી. અહીંયા પેલા શું કે પિસ્તા છે અનાજ કે એવું કાંઈક, એટલે જૂના ચક્કી કહેવાતી છે. આમાં બધું લખેલું છે, એમાં તમે વાંચી લેજો. તો હાલો હવે આપણે જઈ નવાબી તળાવ તરફ, બરોબર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ ધક્કાબારી પાસે. તમે જોઈ શકો છો અહીંયા ઝૂમ કરીને બતાવું તમને. જો અહીંયા ધક્કાબારીનો લખેલો છે બોર્ડ. તો અહીંયા છે જો આ ધક્કાબારી, હું તમને બતાવું આગળ છે ધક્કાબારી હજી. અને અહીંથી તમે વ્યૂ તો તમે જોવો ગિરનારનો, વાદળા હાવ ગિરનારને હાવ અડી ગયા છે એવું લાગે. આમ તો જોવો પણ હાવ નકરા વાદળા અડી ગયા એની ગિરનારને. આ છે અહીંનો મસ્ત મજાનો વ્યૂ. આમ તો જોવો પણ વાદળા અડી ગયા. બાકી આ ભાઈને તો આગળ જ જવાનું હોય, આ ભાઈને ઓલા ભાઈ તો ક્યાં છે ચડી ગયા. આમ તો પણ એને એમ કે હું ડુંગર માથે ચડી ગયા, ત્યાં ગિરનારમાં ચડવું કઈ હેલી વાત છે. તો વિડીયોમાં આગળ બની રહેજો મિત્રો. તો અહીંયા એક છે નાનકડી તોપ અને આગળ હજી કંઈક છે. હાલો તમને વિડીયોમાં આગળ બની રહેજો, બતાવું તમને આગળ. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ ઇનલેટ ટાવર. જો તમે જોવો અહીંયા અહીંયા બોર્ડ માર્યો છે ઇનલેટ ટાવરનો અને આ છે ઇનલેટ ટાવર. તો વિડીયોમાં આગળ બની રહેજો. તો ચાલો હવે આપણે જઈએ આગળ. તો મિત્રો અમે આગળ જતા હતા તો રસ્તામાં અહીંયા નવાબી તળાવે પહોંચી ગયા છીએ. તો તમે જોવો છો અહીંયા નવાબી તળાવનું બધું લખેલું છે, તમે બધું વાંચી લેજો. તો આ છે નવાબી તળાવ. અહીંયા તો બધી જારી મારેલી છે, કેમેરામાં દેખાતું હોય કે નહીં દેખાતું હોય. હવે તો ઓલા ભાઈબંધ કહે છે કે અહીંયા આગળ આવો, તો આપણે જઈએ આગળ. હાલો. આ હા આ છે નવાબી તળાવ હો ભાઈ. અને અહીંયા આગળ કંઈક લગભગ મને એવું કે વાઈ જેવું છે કંઈક ને પગથિયા બધા પગથિયા બધું તૂટી ગયેલું છે.
અહીંયા બધા નાવા હતા.
આ ભાઈ કે નાવા જતા.
નવાબ ના
તો મિત્રો આગળ વિડીયો બન્યા રહેજો. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ અનાજ ભંડાર પાસે. તો તમે જોઈ શકો છો કે આ બધા બેસી ગયા, આ બે થાકી ગયા. લ્યો, આ છે અનાજ ભંડાર. અહીંયા પેલા રાજા મહારાજાને બધું છે ને અનાજ બધું સ્ટોક કરીને રાખતા, એટલે કે બધું સંગ્રહ એક મૂકીએ અને તમારી ભાષામાં જે કહેતા કમેન્ટ કરીને મને નીચે જણાવજો. તો મિત્રો અમે અનાજ ભંડાર જોઈને જતા હતા આગળ, તો આવડા ભાઈને કહે મારે કે આ બધું આખો ગિરનારનો આખો વ્યૂ જોવો છે. તો આ ભાઈ આખો ગિરનારનો વ્યૂ જોવા વર્ગી ગયા. અહીંયા જોવો હોય તો ભાઈ આપણે ખબર જ છે અહીંયા Junagadh માં આપણે ગિરનારનો વ્યૂ જોતા જ હોય. તો વિડીયોમાં આગળ બની રહેજો. તો ચાલો આપણે જઈએ આપણે આગળ. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ અડીકડીની વાવ પાસે. તો તમે જોઈ શકો છો કે આ કે આ અડીકડી વાવનો બધું લખેલું છે અહીંયા. તો આ છે અડીકડી વાવ. અટાણા તો આમાં ઢાકેલું છે બધું, માથે જારી મારેલી છે. આ બે તો પાછા મોર મોર જ જાય છે, આ ઊભું જ નથી રહેવું એને. તો આ છે અડીકડીની એનો ગેટ છે. અંદર જઈએ, અંદર શું છે તમને પણ બતાવીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આ બધું અહીં છે રક્ષિત સ્થળ બધું લખેલું અંદર, આવું બધું છે એનો નજારો. આ બે તો બસ જો પાછા રખડે, આ ઓલો તો અંદર ગુફામાં કરી ગયો ભાઈ, ત્યાં હલવાઈ જાય. તો મિત્રો અંદર તો જો પણ નજારો કાંઈ ઘટે નહીં એમાં હો. આ તો શું, આ તો મને પણ નથી ખબર, તમને ખબર હોય તો નીચે કમેન્ટમાં કરજો, કહેજો. તો અહીંયા કંઈક લખેલું છે, અહીંયા એક મિનિટ, સંગ્રહાલય પુરાપાત્ય એવું કંઈક લખેલું છે. પુરાપાત્ય અવશેષોનો સંગ્રહ ખંડ. આ અવશેષોનો ખંડ છે આખે આખો. આવું બધું છે અહીંયા અવશેષોના ખંડમાં. આવું નાની નાની લાઇટ છે. આ બધા જૂના અવશેષો છે અહીંયા.
આવું બધું છે અહીંયા. આ બધું જો આમાં લખેલું છે, તમે જે વિડીયો સ્ટોપ કરીને તમે વાંચી લેજો. આવું બધું છે અહીંનો નજારો, જૂના અવશેષોનો. તો વિડીયોમાં આગળ બની રહેજો. તો ચાલો હવે જઈએ આપણે બીજી લોકેશન ઉપર. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ બીજી લોકેશન ઉપર. તો તમે જોઈ શકો છો કે અહીંયા પાછું આ રક્ષિત સ્થળ જ છે. આ એનો ઉપરનો માળ છે, પેલા તમને બતાવ્યું એ નીચેનો માળ હતો. તો આવું બધું છે અહીંનો નજારો. અહીં બધા જૂના અવશેષો છે. ટૂંકમાં કહું ને તો અહીં બધા જૂના અવશેષો છે. જો આ રીતનું બધું સ્ટ્રક્ચર છે, એટલે કે અહીંનું બધું નિર્માણ છે અહીંનું બધું આવું. પેલા રાજા મહારાજા પેલા આવું બધું નિર્માણ કરીને ગયા અહીંયા ઉપરકોટમાં. જોવો તમે, આવું બધું છે અહીંયા. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમારા ઉપરકોટનો નજારો તમારે જોવો હોય ને તો તમારે રૂબરૂ ઉપરકોટે તમારે આવવું પડશે. તો ચાલો હવે બીજા બ્લોગ વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર.